BHAVNAGAR શહેરના ઘોઘા તાલુકાના મોરચંદ ગામે વરસાદ પડતા નાળા પરથી પસાર થયેલી કાર તણાઈ ગઈ હતી, જ્યારે કારમાં બેઠેલા બે યુવાનોને જીવ બચાવી લીધો હતો. BHAVNAGAR શહેર અને ગ્રામ્યમાં થોડા દિવસની આગાહીને લઈને ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે ઘોઘા તાલુકાના મોરચંદ ગામે બપોર બાદ ધોધમાર વરસાદ પડ્યો હતો. જ્યારે વરસાદ પડતા ગામના નાળા પાસે એક કાર પસાર થઈ હતી. વેળાએ ઉપરવાસથી પાણીનો પ્રવાહ વધતા કાર નાળામાં ખાબકી હતી, જ્યારે કારમાં બેઠેલા બે યુવાનને બચાવી લેવામાં આવ્યા હતા.
મોરચંદ તો પહોંચે પણ નાળામાં પાણી જો આવે.